કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં શિક્ષકોની ઘટ મામલે કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા વિરોધ મામલે કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 35 જેટલા કોંગ્રેસના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. કચ્છ જિલ્લામાં સૌથી વધારે શિક્ષકોની ઘટ સતાવી રહી છે. હાલમાં જિલ્લામાં 4700 જેટલા શિક્ષકોની ઘટ છે, જે મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતની સામાન્ય સભા ચાલી રહી હતી, તે દરમિયાન કોંગ્રેસના કાર્યકરોએ સામાન્ય સભામાં હોબાળો અને તોડફોડ કરી હતી, જે મામલે કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકરો સામે કરવામાં આવેલ ફરિયાદ મામલે કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે પત્રકાર પરિષદ યોજી હતી. ભાજપના ઇશારે કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. કોંગ્રેસના કાર્યકરો સામે પોલીસ ફરિયાદથી ડરતા નથી. આગામી દિવસોમાં શિક્ષણના મુદ્દે કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે. કચ્છમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યક્રમો થવા દેવામાં નહીં આવે તેવું કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વીકે હુંબલે જણાવ્યું હતું.
બસ મારે એટલું જ કહેવાનું છે કે કચ્છમાં અનેક સમસ્યાઓ છે, અમુક પ્રશ્નો છે. જિલ્લા પંચાયત છે એ આપણે મિની સંસદ કહીએ છીએ અને તમામ ગ્રામીણ વિસ્તાર એમાં આવે છે. ખૂબ અત્યારે કચ્છના દરેક ગામડાઓમાં શિક્ષકોની ઘટ છે, આરોગ્યની ઘટ છે અને આ વર્ષોથી છે. કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, ત્યારે અમે એટલી જ અમારી માંગ હતી કે તાત્કાલિક શિક્ષણની ભરતી કરી અને બાળકોનું ભવિષ્ય જે બગડી રહ્યું છે એને બચાવવું. તો અમારી રજૂઆત સાંભળવાને બદલે ઉગ્ર વાતાવરણ કરી, અમારા કાર્યકરો સામે અપમાનજનક ભાષા વાપરી અને જેને કારણે વાતાવરણ ઉગ્ર બન્યું. પરંતુ અમારી જે રજૂઆત હતી, માંગણી હતી, લોકોના હિતમાં હતી, એને કામ કરવાને બદલે આવી પાછળથી ખોટી ફરિયાદ કરી અમારા વિરુદ્ધમાં કોંગ્રેસના 35 જેટલા કાર્યકરો વિરુદ્ધમાં ફરિયાદ કરી છે. પરંતુ અમે આ ભાજપના સત્તાધીશોને કહેવા માગીએ છીએ કે તમારાથી અમે ડરવાના નથી. અમે અંગ્રેજો સામે લડ્યા છીએ, અંગ્રેજો સામે નથી ડર્યા, તો તમારાથી અમે શું ડરવાના? આ એક અમે એમને મેસેજ આપવા માગીએ છીએ અને હજી આવનારા દિવસોમાં આનાથી પર વધારે ઉગ્ર આંદોલન અમે કરીશું.